વરાછાના ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ CM ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. VNSGUની UG પ્રવેશ પ્રક્રિયામાં મોટા પાયે ગેરરીતિ સામે પત્ર લખવામાં આવ્યો છે. GCAS portal પર પ્રવેશ પ્રક્રિયામાં લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. MLA Kumar કાનાણીએ પત્ર લખ્યો છે CM Bhupendra પટેલને. સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં મનમાની ચાલતી હોવાની રજૂઆત કરવામાં આવી છે.
વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી દ્વારા ફરી એક વખત પત્ર લખવામાં આવ્યો છે. આ પત્ર મુખ્યમંત્રીને લખવામાં આવ્યો છે. શું આ પત્રમાં ઉલ્લેખ છે તે તેમની પાસે જાણવાનો પ્રયાસ કરીશું. કુમારભાઈ, આ પત્રમાં શું લખવામાં આવ્યું છે?
2-3 દિવસથી કોલેજની એડમિશનની પ્રક્રિયા જે શરૂ થઈ છે એના બાબતે મારી પાસે જે કંઈ લોકોની ફરિયાદો આવી છે, વિદ્યાર્થીઓ આવ્યા છે, એ પ્રમાણે સરકારે એડમિશનની પ્રક્રિયા માટે જે પોર્ટલ બનાવ્યું છે GCAS, એને કારણે કોઈ યોગ્ય માર્ગદર્શન ન હોવાને કારણે, કોઈ યોગ્ય ગાઈડલાઇન નહીં હોવાને કારણે કોલેજોમાં એડમિશનની પ્રક્રિયામાં ખૂબ જ બેદરકારી થઈ છે. લોકોને એડમિશન મળતું નથી. GCAS portal પ્રમાણે જે લોકોને એડમિશન આપવાની વાતો કરી છે એ પ્રમાણે કાર્યવાહી થઈ નથી. માનો કે એક કોલેજની પાસે 200 સીટ છે, 200 એડમિશન આપવાની વાત એમને કરી છે, તો એ કોલેજના સંચાલકોએ 200 એડમિશન આપવાના હોય તો 500 વિદ્યાર્થીઓને ઓર્ડર ફોર્મ મોકલ્યા છે. તો 200 સીટ ભરવા માટે 25 તારીખ સુધીની એને લિમિટ આપી છે, તારીખ આપવામાં આવી છે, વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા છે. તો વહેલા તે પહેલાંના ધોરણે 1-2 દિવસમાં સીટો પૂરી કરવામાં આવી છે, એડમિશન આપી દેવામાં આવ્યા છે. પછીના જે વિદ્યાર્થીઓ આવ્યા એમને ના પાડવામાં આવે છે કે હવે એડમિશન અમારે થાય એવું નથી, કારણ કે સીટો ભરાઈ ગઈ છે. તો આ સિસ્ટમ કઈ રીતની છે? હવે જે વિદ્યાર્થીઓ રહી ગયા છે એડમિશન ક્યાં લેવા જાય, કોની પાસે જાય, યોગ્ય માર્ગદર્શન મળતું નથી. કોલેજ, યુનિવર્સિટી લોકો ધક્કા ખાઈ રહ્યા છે અને યોગ્ય સલાહ પણ મળતી નથી. બીજી વાત, જે કોલેજે એડમિશન આપ્યા છે એમાં મેરિટ બિલકુલ જળવાયું નથી. જે પહેલાં આવ્યો, ઓછા ટકાવાળો પહેલાં આવ્યો તો એને બી એડમિશન આપી દેવામાં આવ્યું છે. 75 ટકાવાળાને એડમિશન મળી ગયા છે, 80 ટકાવાળો વિદ્યાર્થી રખડે છે. તો કંઈક ને કંઈક એડમિશનની પ્રક્રિયામાં કંઈક ખામી છે, કંઈક ભૂલ છે. અને મેં એટલા માટે પત્ર લખ્યો છે કે આ જે કંઈ ખામીઓ છે દૂર થવી જોઈએ અને લોકોની હેરાનગતિ બંધ થવી જોઈએ.
એટલે આ પત્રમાં આપે જે રીતે જણાવ્યું છે, આ પ્રવેશ પ્રક્રિયા રદ થવી જોઈએ?
પ્રવેશ પ્રક્રિયા રદ ન થવી જોઈએ એવું કોઈ મારું ગણિત નથી, પણ મને એટલું ખબર પડે છે કે જે કંઈ પ્રક્રિયા થઈ છે એમાં ખોટું થયું છે અને જે ખોટું થયું છે એ દૂર થવું જોઈએ. મેરિટ નથી જળવાયું તો તપાસ થવી જોઈએ, કોને એડમિશન આપવામાં આવ્યું છે, મેરિટ પ્રમાણે એડમિશન મળે એવી પ્રક્રિયા કરવી જોઈએ.
પરંતુ ક્યાર સુધી? કારણ કે એડમિશન પણ ચાલુ થઈ ગયા છે, આમાં તો એક મહિના જેટલી સમય જાય એવો છે.
ના, બિલકુલ તાત્કાલિક ધોરણે કરવું જોઈએ અને લોકોને ન્યાય આપવો જોઈએ.
જે વિદ્યાર્થીઓને એડમિશન હજુ સુધી નથી થયા તેઓ એડમિશનની રાહ જોઈને બેઠા છે.
એટલા માટે મેં કીધું કે આમાં કંઈક ને કંઈક ખામી છે, કંઈક ને કંઈક મુશ્કેલીઓ ઊભી થઈ છે. તો મેં મુખ્યમંત્રીને પત્ર એટલા માટે લખ્યો છે કે જે કંઈ ખામીઓ છે એ ઝડપથી દૂર થાય અને સરળ બને અને સરળતાથી લોકોને તાત્કાલિક એડમિશન મળે અને લોકો ચિંતામાંથી મુક્ત થાય એ માટે તો મેં પ્રયાસો કર્યા છે.
જે ખામીઓ છે તે ખામીઓ દૂર થાય તે માટે મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. સાથોસાથ જે વિદ્યાર્થીઓને એડમિશન નથી થયા તે વિદ્યાર્થીઓમાં અને વહેલામાં વહેલી તકે એડમિશન મળી રહે તેવા તમામ પ્રકારના પ્રયાસો ધારાસભ્ય દ્વારા કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો સુરતમાંથી સાડા